કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મધ્યપ્રદેશના પ્રવાસે ભોપાલ ખાતે રાજ્ય સ્તરીય સહકારિતા સંમેલનને કર્યું સંબોધિત. કહ્યું, દેશમાં પેટ્રોલ પંપ સહકારિતાના માધ્યમથી ચાલશે. સાંચી દૂધ મંડળી અને એનડીડીબી વચ્ચે થયા સમજૂતી કરાર. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં ધાર્મિક કટ્ટરપંથીઓના ડરથી ચારસો હિન્દુઓ પલાયન થયા હોવાનો ભાજપનો દાવો. કહ્યું, શાળા અને ગ્રામ પંચાયતોમાં આશ્રય લેવા મજબૂર. ટીએમસી સરકાર પર તૃષ્ટિકરણ અને કટ્ટરવાદી તત્વોને પ્રોત્સાહન આપવાનો મુખ્ય આરોપ. મધ્યપ્રદેશના ગુના જિલ્લામાં ફેલાયેલા તંગદિલી મામલે મોહન સરકાર એક્શન મોડમાં. શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો કરનારા તત્વો વિરુદ્ધ નોંધી એફઆઈઆર. હિન્દુ સંગઠનોએ આરોપી સામે કડક કાર્યવાહીની કરી માંગણી. રાજ્યમાં આજે બિન હથિયારી પીએસઆઈની ચારસો બોતેર જગ્યા માટેની લેખિત પરીક્ષા. અમદાવાદ, વડોદરા અને સુરતમાં કુલ એક પોઈન્ટ બે લાખ ઉમેદવારો આપી રહ્યા છે પરીક્ષા. પરીક્ષા કેન્દ્રો પર આઠ હજારથી વધુ પોલીસ તથા અધિકારીઓનો કાફલો તૈનાત. તો રાજકોટના ત્રણ કેન્દ્રો પર આઠસો અઠ્યાસી વિદ્યાર્થીઓની યુપીએસસી દ્વારા એનડીએ અને સીડીએસની પણ પરીક્ષા. એઆઈ અને ટેલિમેડિસિનના વ્યાપને કારણે દુર્ગમ વિસ્તારોમાં પણ પહોંચી આરોગ્યવર્ધક સેવાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે ખાનગી હોસ્પિટલના સમારંભમાં આપી હાજરી. કહ્યું, સમય સાથે તાલ મિલાવવા સરકારે ગિફ્ટ સિટીમાં શરૂ કર્યું એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ. સરકારી પ્રાથમિક શાળાનો વ્યાપ વધારવા સુરત મનપાનો વધુ એક પ્રયાસ. ચૌદ શાળાઓના નવ ભવનનું કરાયું ખાતમુહૂર્ત. ગુજરાતી, હિન્દી, ઉર્દુ અને ઉડિયા માધ્યમના પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને મળશે શિક્ષણનો લાભ. બેટ દ્વારકાના બાલાપુરમાં હનુમાનજીની પ્રતિમા મળી આવવા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યક્ત કરી ખુશી. કહ્યું, દોઢસો વર્ષ જૂની અતિક્રમણ દબાયેલી હનુમાનજીની પ્રતિમાની ફરી પ્રતિષ્ઠા એ સરાહનીય પગલું. દેવભૂમિ દ્વારકા પોલીસનો માન્યો આભાર. નર્મદા પરિક્રમા રૂટ નર્મદેહરના નામથી ગુંજી ઉઠ્યું. રામપુરા, કીડી, મકોડી ઘાટ સહિત સમગ્ર રૂટ પર ભક્તોનો ભારે ધસારો. ભારે ધસારાને પગલે પરિક્રમાવાસીઓને શનિ રવિની રજા સિવાય સોમથી શુક્રવાર દરમિયાન પરિક્રમાનો લહાવો લેવા જિલ્લા કલેક્ટરનો અનુરોધ. અને સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે વૈશાખીનો તહેવાર. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પણ આપી શુભકામના. પંજાબી અને શીખ સમુદાયના નવા વર્ષનું પ્રતીક છે વૈશાખી.